કેમ છો મિત્રો? આજે આપણે આવી ગયા છીએ રિંજપર ગામમાં. તમે જોઈ શકો છો 10થી 12 ભેંસું છે અને આપણે આમાં બધી વેચાવ જ છે. ચાલો ભાઈને પૂછી કેટલી દેવાની અને શું વેતર. મળીએ ભાઈને. ભાઈ, તમારું નામ?
મારું નામ બાબુભાઈ.
બાબુભાઈ. બધી ભેંસું તમારી જ ને?
હા, બધી ભીમ મારી.
બધી દઈ દેવાની?
હા, બધી દેવાની.
બરાબર. કેટલી છે બધી થઈ?
બધી તો નહીં, ત્યાં સૌ.
13થી 14. બરાબર. કેટલાક વર્ષથી કરો છો તમે આ બધી ભેંસું?
ઘણો ટાઈમ થયો.
બરાબર. આપણે આમાં કયો તાલુકો લાગે? લાલપુર જ લાગે ને?
લાલપુર, લાલપુર તાલુકો.
હાલો તો અહીંથી જ ચાલુ કરીએ. કેટલા વેતરની છે આ?
પેલું વેતર.
પેલું વેતર. વ્યાઈ ગઈ?
હા, વ્યાઈ ગઈ.
2 દિવસ થયા. દૂધ કેટલું કરે?
દૂધ હજી બે દીમાં તો પાડી જ આવે અને 3 લીટર જેવું આવે.
3 લીટર જેવું દૂધ આવે છે. બરાબર.
આપી.
ના ના, વાંધો નહીં. એટલે કિંમત શું રહી કે ભાઈ આની?
2.10.
2 ને 10. એ તો પછી ભાવમાં કંઈક ફેરફાર થઈ જાય ને સામે સામે આવે એટલે.
આ થોડો ઘણો થઈ જાય.
આ કેટલા વેતરની?
આ ત્રીજું વ્યાજ.
ત્રીજું વ્યાં હે. કેટલાક દિવસની કાચી?
20-25 લીટર.
20થી 25 દિવસની કાચી છે. પેલા બીજા વેતરમાં કેટલું દૂધ?
8 લીટર.
8 લીટર જેવું દૂધ.
હા.
આચરમાં મિસ્ટેક ને, પાંચમો આચર છે કે નહીં?
હા, પાંચ માસ હશે પણ એ જોતા નથી.
દૂધતા નથી, બરાબર ને? દૂધ નથી આવતું જેવું છે એવું આમાં વિડીયોમાં છે.
હા, સારું. હા, ના. હા.
આની શું કિંમત રાખી?
1.55.
1 ને 55.
55.
બરાબર. ઉભા રહ્યો છે બાજુમાં. ખડેલીઓ બધી ઘરની ને
હા, બધી ઘરની.
દેવાની હારે?
ખડેલી શેર રાખી દેવી છે.
આ 3 4 ખડેલી આપણે રાખી દેવાની.
હા, જો બેઠી ઊભી કરી પછી
ભલે ને બેઠી, વાંધો નહીં.
થાય તો હાથ જોડું દેખાય ને. ભલે.
આ રાખવાની કે આને દેવાની?
ના, દેવાનું.
દેવાની ટૂંકમાં ત્રણ ચાર રાખવાની ખડેલી. પેલું એટલી જ લાગે.
પેલું એટલું જો.
વ્યાઈ ગઈ કે?
ના ના, આઠમો મહિનો હાલે.
આઠમો મહિનો હાલે. આ વાત હાવ ચોખ્ખી છે.
ચોખ્ખી. હાડ ગદી પૂરું.
ઊંચાઈ લંબાઈ તો મોબાઈલમાં બહુ ખબર ના પડે, આ તો રૂબરૂ જોવા આવે તો ખબર પડે, બરાબર ને?
હા, ઊંચાઈ લંબાઈ પૂરી જ છે આની. હા.
હાઈટ પૂરી છે.
હાઈટ લંબાઈ પૂરી.
શું કિંમત રાખી આની?
અને એક ને એસી.
બરાબર. આમાંથી કઈ
ના, એ રાખ દેવાની.
બરાબર. પેલું એટલી જ લાગે કે નહીં?
પેલું એટલું જો.
લીધેલી હે? શરીરમાં નબળી દેખાય એટલે લીધેલી હે?
હે?
ઘરની હે?
ના ના, ઘરની હો, ઉજેર ઘરની. આ ત્રણ બીનું હે.
વ્યાઈ ગઈ કે વાર હે?
વ્યાઈ ગયો.
કેટલાક દિવસ થયા?
હા, 15 દી થયા.
15 દિવસ જેવું થઈ ગયું.
પારું મરી ગયું.
પારું નથી. દૂધ કેટલું આવે?
દૂધ આવે અટાણે 5.
5 લીટર જેવું દૂધ આવે. પારું તો એનું નથી ને, પણ આ ભેંસનું હે ને.
એ પારું ઊનું.
પાંચમું આચર છે.
ના, એ ખાલી જરીક નહીં એવું શું જ નહીં. બાજુ પણ જરાક
શું કિંમત રાખી?
અઢી.
કિંમત ભાઈને બહુ હાઈસ્ટ છે. આ તો રૂબરૂ આવે એટલે કાંઈ ફેરફાર થઈ જાય.
હમ. હા,
આ કેટલાક વેતરની?
આ ત્રીજું યા.
ત્રીજું વ્યાં હે. કેટલાક દિવસની કાચી?
બસ 20-25 દી.
20 થી 25 દિવસની કાચી છે. પેલા બીજા વેતરમાં દૂધ કેટલું કામ?
8 9 8 9.
8-9 જેવું.
હા,
શું કિંમત રાખી?
આની 1.80.
1.80. હા, પહેલ વેતરી જ લાગે.
પેલી હતી 7 મહિનાની.
સાતમો મહિનો હાલે.
બે દઈ છે.
બે જ દાંતે હે. આની શું કિંમત રાખી?
1.90.
1.90. બરાબર. પાડો પાડો દેવાનો.
હા, પાડો દેવો, કિંમત આવે દઈ દેવાનો 80.
શું કિંમત રાખી?
80,000.
80,000. કેટલાક વર્ષનો હોય છે?
આ 2.5 વર્ષ ઉપરનો હતો, 2.5 વર્ષ.
2.5 વર્ષની આજુબાજુ થયો. ઘરનો હે લીધેલો?
ના, ઘરનો.
બરાબર, ભલે રાખ્યો. બોચ બોચ ફાડેલા હે. કોણ કાઢી જાય?
તમારે તો
હસનભાઈ. હા, કેટલાક વેતરની?
આ ત્રીજું અહીંયા હે, 15 દીની કાચી છે.
ત્રીજું વ્યાં હે.
આ ત્રીજું અહીંયા.
15 દિવસની કાચી. હા, વાંચરે ચોખ્ખી. હા,
હા, ચોખ્ખી ચોખ્ખી બધી જવાબ.
આમાં કેટલું દૂધ હતું આગળના વેતરમાં?
માલમાં આગળના વેતન 9.5 લીટર.
9.5 લીટર જેટલું દૂધ હતું.
હા, 9 9.5 લીટર.
શું કિંમત રાખી?
2 ને 10.
2.10.
બાકીની ટોટલિંગમાં જવાબદારી, કોઈ પણ ગમે એ લેવામાં હોય ને એની એક એક ટોટલિંગ જવાબદારી.
ટોટલ જવાબદારીથી આપવાની છે.
હા, બે છે ને હવે બે ભાઈ.
ખાવામાં ત્યાં જાય છે ને ખોળ કપાસિયા તેલ ને એવું બધું.
હા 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 નહીં, કોઈ ખોળ સિવાય કોઈ વસ્તુ નહીં.
ખોળ.
હમ. હા, એ પારેટી છે, પારેટી.
હા, ભરત.
આ દેવાની?
હા.
પેલ વેતરી જ લાગે ને?
પેલું છે 6 દઈ.
6 દાંતે. શું કિંમત રાખી?
75,000.
75,000. બરાબર. દૂધ કેટલું?
એમાં 5 લીટર, શિયાર 5 લીટર.
4-5 લીટર જેવું દૂધ છે. તો એટલી ભેહું હોય આમાં. જો કોઈને મગજમાં બેસે તો ભાઈના નંબર નાખી દઈશ, કોન્ટેક કરજો. હાલો તો મળીએ આગલા વિડીયોમાં.